ત્રણ શહેરમાં આગથી મચી અફરાતફરી. બારડોલીમાં કારનો વર્કશોપ સળગી ઉઠ્યો. વલસાડ શહેરના છેવાડે આવેલા ભાગડાવડામાં કૃષ્ણ રેસિડેન્સી નામની એક બિલ્ડિંગમાં આગ લાગી. પાંચમા માળે આવેલા પાંચસો એક નંબરના ફ્લેટમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ અને રહીશોના જીવ તાળવે ચોંટ્યા. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા. જોકે એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં રહેતું દંપતી બજાર ગયું હતું. એ દરમિયાન અગમ્ય કારણોસર આ બંધ ફ્લેટમાં આગ લાગી હતી અને થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું. ઘરની અંદરનું ટીવી, ફ્રીજ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણ અને અન્ય સામાન પણ બળીને ખાખ થઈ ગયો. પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. જોકે અત્યારે તો ઘરનો સામાન બળીને ખાખ થઈ જતા ફ્લેટમાં રહેતા દંપતીની પરિસ્થિતિ દયનીય થઈ ગઈ છે. આ તરફ સુરતના બારડોલીમાં કારના વર્કશોપમાં આગ લાગી. ઓટોમોબાઈલ્સનું વર્કશોપ ભડકે બળ્યું. વર્કશોપના ગ્રાઉન્ડ ફ્લોર પર આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ. એક્ઝોસ્ટના બ્લોવરમાં વેલ્ડિંગ કામ ચાલતું હતું, એ સમય દરમિયાન આગ લાગી હતી. આગ જ થોડી ક્ષણમાં વધુ પ્રસરી જતા વર્કશોપમાં રહેલી કારો સળગવા લાગી. વર્કશોપમાં ધુમાડાના ગોટે ગોટા ઉડતા દૂર દૂર સુધી દેખાયા. ફાયર વિભાગે પહોંચી આગ પર કાબુ મેળવ્યો. આગના આ દ્રશ્યો છે સુરતના નાનપુરા નાવડી ઓવારા નજીક એક પ્રિયા એપાર્ટમેન્ટમાં આગ લાગી. ભીષણ આગ લાગતા એક યુવતી ફસાઈ હતી. છઠ્ઠા માળે ફ્લેટમાં આગ લાગતા ત્રેવીસ વર્ષીય યુવતી જીવ બચાવવા એસીના કમ્પ્રેસર ઉપર બેઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને હાઇડ્રોલિક મશીનથી યુવતીને બચાવી. આ તરફ ધ્રોલ રાજકોટ હાઈવે પર કારમાં ફાટી નીકળી આગ. જામનગરમાં કાર આગનો ગોળો બની ગઈ. ધ્રોલ રાજકોટ હાઈવે પર પૂરપાટ જતી કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ. રાજકોટ હાઈવે પર વહેલી સવારે કારમાં ચાર લોકો જઈ રહ્યા હતા, ત્યારે ધ્રોલ નજીક જાયવા ગામ પાસે કાર પહોંચી હતી. ત્યારે અચાનક જ કારમાંથી ધુમાડા નીકળવા લાગતા કારમાં સવાર લોકો તુરંત બહાર નીકળી ગયા હતા, જેની થોડી જ ક્ષણમાં કારમાં આગ વધુ પ્રસરી હતી. જોતજોતામાં આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. રોડ પર કારમાં આગ લાગતા ટ્રાફિક જામ થયો. ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ પહોંચી હતી અને પાણીનો મારો ચલાવ્યો હતો. ધ્રોલ ફાયર વિભાગની ટીમે આગ બુઝાવી હતી. સુરતના રોડ પર જાહેરમાં યોજાઈ જીવલેણ સ્ટંટની સ્પર્ધા. જોઈ લો, આ લોકોને નથી કોઈ કાયદાનો ડર, નથી પોલીસનો ખોફ, નથી જીવની ચિંતા. જાહેરમાં સ્ટંટબાજીએ જીવને સટાસટી કરતી સ્ટંટ કરી આતંક મચાવ્યો. સુરતના રસ્તા પર સ્ટંટ કરી છવાઈ જવા માટે લોકો અવનવા પ્રયોગ કર્યા. પીપલોદ રોડ પર બાઇકર્સ દ્વારા સ્ટંટ કરવામાં આવ્યો. બાઇકર્સ દ્વારા જાહેર રસ્તાઓ પર સ્ટંટ કરી લોકોને આકર્ષવામાં આવ્યા. જાણે રોડ પર કોઈ સ્ટંટના ખેલ ચાલતા હોય તે રીતે મોટી સંખ્યામાં લોકોનો જમાવડો થઈ ગયો હતો. લોકોની ભીડ જોઈને સ્ટંટબાજોનો જોશ હાઈ થઈ ગયો હતો અને રોડને બાનમાં લઈને સ્પોર્ટ્સ બાઇકની પાછળ યુવાનોને બેસાડી જીવલેણ સ્ટંટ કર્યા. એક બાઇક ચાલકે તો નાના બાળકને પોતાની પાછળ બેસાડી સ્ટંટ કર્યા. અશ્વની જેમ એક વ્હીલ પર બાઇક ચલાવી મોતને આમંત્રણ આપ્યું. જેમ જેમ લોકોની તાલીઓ વધતી ગઈ તેમ તેમ આ બાઇકર્સ બેફામ બન્યા અને રોડ બંધ કરી સ્ટંટ કર્યા. એટલું જ નહીં, સ્ટંટ કરનાર બાઇકર્સ દ્વારા સ્પોર્ટ્સ ગાડીઓમાંથી ધુમાડો કાઢી પોલ્યુશન ફેલાવવામાં આવ્યું હતું. પાલીતાણામાં રખડતા પશુઓએ બાઇક ચાલકને ઉલાળ્યો.
પશુઓના આતંકના દ્રશ્યો છે ભાવનગરના પાલીતાણાના. અહીં રોડ પર સાક્ષાત યમદૂત બનીને ભટકતા પશુઓએ વાહન ચાલકોને ઉલાળ્યા. પાલીતાણાના પરિમલ વિસ્તારમાં રખડતા પશુઓના આતંકથી હાહાકાર મચી ગયો. રોડ પર બેફામ દોડતા પશુઓએ એક બાઇક ચાલકને ઉલાળ્યો. પાલીતાણાના પરિમલ વિસ્તારમાં એક બાઇક ચાલક મહિલા સાથે પૂરપાટ જઈ રહ્યા છે, ત્યારે સામેના રોડથી એક ઢોર દોડતું આવે છે. તેની સાથે અચાનક બાઇક ચાલક અથડાય છે, જેથી વાહન ચાલક મહિલા સહિત બેને ઈજાઓ થાય છે. સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આવું પહેલીવાર નથી બન્યું, ત્યારે હવે પશુઓને પાંજરે પૂરવા માંગ ઉઠી છે. જયેશ રાદડિયાએ પાટીદાર સમાજની ટપોરી ગેંગને ખુલ્લો પડકાર ફેંક્યો.
મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એકની રાજનીતિ અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું છે, રાજનીતિમાં આવો. બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા સમાજની બે ટકા ટપોરી ગેંગ કામ કરી રહી છે.
જેની આ મંચ પરથી રાહ જોવાઈ રહી હતી તેવું જ થયું. સમૂહ લગ્નના મંચ પરથી બોલવાનો જેવો જયેશ રાદડિયાનો વારો આવ્યો, તેમના વિરોધીઓ પર તીર છૂટ્યા અને સીધા જ છૂટ્યા. વિરોધીઓને જયેશ રાદડિયાએ ખુલ્લી જ ચેલેન્જ આપી દીધી. સ્થળ હતું રાજકોટના જામકંડોરણામાં સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ. અહીં અસલ અંદાજમાં જયેશ રાદડિયા જોવા મળ્યા અને પાટીદાર સમાજની જ પોલ ખોલી. ધારાસભ્ય જયેશ રાદડિયાએ વિરોધીઓને આડે હાથ લીધા. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ વિરોધીઓને ખુલ્લો પડકાર ફેંક્યો. જયેશ રાદડિયાએ ખુલ્લા મંચ પરથી કહ્યું કે પાટીદાર સમાજમાં બે પાંચ લોકોની ટપોરી ગેંગ સક્રિય છે અને જો રાજકારણ જ કરવું હોય તો ખુલ્લા મેદાનમાં આવો. તો જયેશ રાદડિયાના નિવેદન ચર્ચાનો વિષય બન્યો. પાટીદાર અગ્રણીઓની વિવિધ પ્રતિક્રિયા આવી. પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયાએ રાદડિયાને સમર્થન આપ્યું અને સક્ષમ નેતા ગણાવ્યા. કહ્યું, ટપોરીઓની શાન વિઠ્ઠલભાઈએ ઠેકાણે લાવી. જયેશભાઈ તેમના પિતાજીના વારસાને આગળ વધારી રહ્યા છે. એમના સમર્થકો જ આવા લોકોને પાઠ ભણાવવા માટે પૂરતા છે. તો પાટીદાર અગ્રણી જયંતિ સરધારા પણ જયેશના સમર્થનમાં બોલ્યા. નોંધનીય છે કે લેવા પાટીદાર સમાજના બે આગેવાનો વચ્ચે વિવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે અણબનાવની ચર્ચા છે. હવે સૌરાષ્ટ્રમાં પાટીદાર રાજકારણમાં પ્રભુત્વની લડાઈ પર સૌની નજર છે. જયેશ રાદડિયાને ટાર્ગેટ પર તીર છોડી દીધા છે. હવે નરેશ પટેલ તરફથી શું પ્રતિક્રિયા આવે છે તેની રાહ છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવા કલેક્ટરને પાંચ હજાર વાંધા અરજીઓ આપી. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ શરૂ થયેલો ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે છેલ્લા છવ્વીસ દિવસથી વિવાદ આજે પણ યથાવત છે. આજે ધાનેરા વિસ્તારના સર્વે સમાજના યુવાઓએ એકત્રિત થઈ વિસ્તારના લોકોની હજારો વાંધા અરજીઓ જિલ્લા કલેક્ટરને આપી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાને નવા જિલ્લા વાવ થરાદમાં સમાવિષ્ટ કરવાના નિર્ણય સામે સ્થાનિક લોકોએ જોરદાર વિરોધ નોંધાવ્યો. ધાનેરા તાલુકાને પણ વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરી દેતા લોકોએ અનોખો વિરોધ કર્યો. છેલ્લા છવ્વીસ દિવસથી ચાલી રહેલા આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોઈ ઉકેલ ન આવતા મોટી સંખ્યામાં નાગરિકો જિલ્લા કલેક્ટર કચેરી પાલનપુર ખાતે પહોંચ્યા. હજારો વાંધા અરજીઓ જિલ્લા કલેક્ટરને સુપરત કરવામાં આવી. લોકોનું કહેવું છે કે ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવવાથી તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને વહીવટી કામકાજ માટે વધુ અંતર કાપવું પડશે. આ વિરોધ પ્રદર્શન દર્શાવે છે કે સ્થાનિક લોકો તેમના વિસ્તારને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા માટે દ્રઢ નિર્ધાર ધરાવે છે અને તેઓ આ માટે કાનૂની અને વહીવટી માર્ગે લડત આપવા તૈયાર છે. જો સરકાર દ્વારા ધાનેરાને બનાસકાંઠામાં નહીં રખાય તો આગામી દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી વિધાનસભા ઘેરાવ સુધીની ચીમકી ઉચ્ચારી છે. મહેસાણાના રાધનપુર ચોકડીથી પાંચોટ બાયપાસ સુધી બુલડોઝર ફર્યું, એકસો અઠ્ઠાણું દબાણો દૂર કરાયા. મહેસાણા મહાનગરપાલિકાએ સોમવારે સવારથી શહેરમાં મોટી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરી. રાધનપુર ચોકડીથી પાંચોટ બાયપાસ સુધીના માર્ગ પર આવેલા દુકાનના શેડ, કેબિન, ઓટલા અને કમ્પાઉન્ડ વોલ સહિત એકસો અઠ્ઠાણું દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. પટેલ જ્વેલર્સના દબાણ કરી ખડકાયેલા પગથિયાની નીચે બે હાર તોડવામાં આવી. મનપાએ ગત શુક્રવારે દુકાનદારોને નોટિસ આપીને ત્રણ દિવસમાં દબાણ દૂર કરવા જણાવ્યું હતું. જોકે દુકાનદારો દ્વારા દબાણ દૂર ન કરાતા સવારથી મનપાની ટીમે બે જેસીબી, આઠથી વધુ ટ્રેક્ટર અને પોલીસ બંદોબસ્ત સાથે તવાઈ બોલાવી. નવી બનેલી મહાનગરપાલિકાએ શહેરમાં બેફામ દબાણોને કારણે સર્જાતી ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ પગલું ભર્યું છે. દબાણ હટાવ કામગીરી દરમિયાન કેટલાક વેપારીઓએ સ્વયં પોતાના શેડ અને બોર્ડ દૂર કર્યા હતા, જ્યારે કેટલાક ફૂડ સ્ટોલ માલિકોએ પોતાના ખર્ચે ક્રેન બોલાવીને હાઇટ બોર્ડ દૂર કર્યા હતા. ખેડામાં વરકન્યા પક્ષના ડીજે વચ્ચે થઈ ગઈ હરીફાઈ. એક કલાક સુધી કાનના પડદા ફાટી જાય એવા અવાજે સંગીત વગાડ્યું. ખેડા જિલ્લામાં એક લગ્ન પ્રસંગમાં જોવા જેવી થઈ હતી. વરકન્યા પક્ષના ડીજે સામસામે આવી જતા જોરદાર હરીફાઈ જામી હતી. બંને ડીજેના સંચાલકો એક કલાક સુધી કાનના પડદા ફાટી જાય એવા અવાજે સંગીત વગાડ્યું હતું. આ દરમિયાન અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કેટલાય લોકો ડીજેના વાહન ઉપર ચડી ગયા હતા અને હંગામો મચાવી દીધો હતો. દીકરીના પિતાએ અનેક વખત સમજાવવા છતાં પણ ડીજે સંચાલકો સમજ્યા ન હતા. જાણે બંને શક્તિનું પ્રદર્શન કરતા હોય તેમ જોર જોરથી ડીજે વગાડવા લાગ્યા અને આતંક ફેલાવા લાગ્યા. આ દરમિયાન જાનમાં હાજર લોકોના કાન થોડી ક્ષણો માટે સુન્ન થઈ ગયા. જ્યાં જ્યાંથી ડીજે પસાર થઈ રહ્યા હતા ત્યાં લોકોના ઘરની દિવાલો ધ્રુજવા લાગી. ઘરમાં કાંધીએ મૂકેલા વાસણો પડી ગયા. લોકો અવાજથી કંટાળી ગયા. લગ્નના મંડપમાં ઘોંઘાટ થતા અહીંયા નાસભાગ મચી ગઈ. જોકે દીકરીના પિતાએ આજીજી કરી હરીફાઈ ન કરવા બંને ડીજે સંચાલકોને જણાવ્યું, પણ બંને ન માનતા આ હરીફાઈ પર ઉતરી જતા વાતાવરણ થોડા સમય માટે ગરમ થયું. અંદાજે એક કલાક સુધી મોટે મોટેથી બંને ડીજે વગાડતા રહ્યા, જેથી અંતે દીકરીના પિતાએ પ્રસંગને પડતો મૂકી પોલીસ ફરિયાદ કરવા દોડી જવું પડ્યું. પોતાના પક્ષ તરફથી બોલાવેલ ટુંડેલના વીઆર પાવર ડીજે અને જાનૈયા પક્ષ તરફથી બોલાવવામાં આવેલા એસકે ડીજે ખુમરવાડવાળા સામે ખેડા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી. ગણદેવીના ભાઠા ગામની શાળામાં દોઢ વર્ષથી